ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત Banaskantha જિલ્લાના ડીસાના યુવકે માઉન્ટ એવરેસ્ટ સર કરી એવરેસ્ટ પર ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. ડોક્ટર જીગર આસના નામના યુવકનું સપનું હતું કે તે એક દિવસ એવરેસ્ટ સર કરશે અને તે સપનું આજે સાકાર થયું. જીગરે કઠિન માનવામાં આવતી એવી માઉન્ટ એવરેસ્ટની સફળ રીતે ચઢાણ કરી. માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ આઠ હજાર આઠસો ને અડતાલીસ મીટર છે. જીગરની ટીમમાંથી માત્ર સાત લોકોએ સિદ્ધિ હાંસલ કરી. આમ માઉન્ટ એવરેસ્ટ પર ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવી પરત માદરે વતન ડીસા આવતા સૌ કોઈમાં હરખની લાગણી ફેલાઈ હતી. તેના સ્વાગતમાં શહેરમાં ભવ્ય રેલી નીકળી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. તેમના હાથમાં રાષ્ટ્રધ્વજ જોવા મળ્યા. હાલ ડોક્ટર જીગર અસનાનીને આ સિદ્ધિ સૌ કોઈ બિરદાવી રહ્યા છે અને માઉન્ટ એવરેસ્ટ સર કરી સિદ્ધિ મેળવી પરત ફરતા સમગ્ર ઉત્તર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે.
ધીરે ધીરે છેલ્લા દોઢ બે મહિના હું એકાંતમાં જ રહેવાનું મેં ચાલુ કર્યું. જોવા જઈએ તો ચારથી પાંચ મહિના, પણ છેલ્લા દોઢ બે મહિના તો બિલકુલ હું એકાંતમાં જ જતો રહ્યો હતો, જેથી હું બીમાર ના થઈ શકું. અને મને ખ્યાલ હતો કે ત્યાં મારે એકલા જ રહેવાનું છે, એટલે એકલા.
તમારા જોડે કેટલા સાથીઓ હતા તમારા?
અમારું જે ગ્રુપ હતું એમાં ટોટલ તેર મેમ્બર હતા.